નમસ્કાર, હું છું પ્રિયંકા, તમે જોઈ રહ્યા છો City Coverage News. આજના મુખ્ય સમાચાર. સરકારે આપેલી ખાતરી માટેની Gujarat વિધાનસભાની સમિતિ આગામી તારીખ 22થી 23 ડિસેમ્બર સુધી Junagadh અને ગીર સોમનાથના અભ્યાસ પ્રવાસે જશે, જેમાં આ સમિતિ રાષ્ટ્રીય ઉદ્યાન, પ્રાણી સંગ્રહાલય, અભયારણ્ય, રેસ્ક્યુ સેન્ટર સહિતના સ્થળોની મુલાકાત કરીને સંબંધિત અધિકારીઓ સાથે કામગીરી અંગે સમીક્ષા બેઠક કરશે. આ સમિતિ સંભવિત તારીખ 21 ડિસેમ્બર રવિવારના રોજ ધોળકા જીઆઈડીસી અને નળ સરોવરની સ્થળ તપાસ કરીને સંલગ્ન અધિકારીઓ પાસેથી વિગતો મેળવશે, જ્યારે બીજા દિવસે તારીખ 22 ડિસેમ્બરના રોજ સાસણગીર ખાતે રાષ્ટ્રીય ઉદ્યાન, અભયારણ્ય અને રેસ્ક્યુ સેન્ટરની મુલાકાત લેશે. આ સમિતિ પ્રવાસના અંતિમ દિવસે તારીખ 23 ડિસેમ્બરના રોજ Junagadh ખાતે આવેલા સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય, રેસ્ક્યુ સેન્ટર, રેફરલ સેન્ટર, સારવાર કેન્દ્ર તેમજ અન્ય નૈસર્ગિક તથા ઐતિહાસિક સ્થળોની મુલાકાત કરીને અધિકારીઓ પાસેથી વિસ્તૃત માહિતી મેળવશે. જૂનાગઢના ભવનાથ ખાતે યોજાનાર મહાશિવરાત્રી 2026ને અનુસંધાને નાયબ મુખ્યમંત્રી સાથે ગાંધીનગર ખાતે ગોળમેજી બેઠક યોજવામાં આવી હતી. આ બેઠકમાં ગિરનાર મંડળના પ્રમુખ સંતો, ધારાસભ્ય, પ્રભારી મંત્રી, શહેર ભાજપ પ્રમુખ, mayor, deputy mayor, standing committee chairman તથા ગિરનાર યાત્રાધામ વિકાસ બોર્ડના સભ્યો સહિતનું પ્રતિનિધિ મંડળ ઉપસ્થિત રહ્યું હતું. મહેશગીરી બાપુએ ખાસ સૂચવ્યું હતું કે મહાશિવરાત્રિનો મેળો સંતો અને ભક્તોનો મેળો છે, માટે સાધુ સંતો અને ભક્તોને સુલભ સુવિધા મળે અને મેળાનું મહાત્મ્ય સમગ્ર વિશ્વમાં વધે એવા સૂચનો કર્યા હતા. જૂનાગઢના ઓઘડનગર વિસ્તારમાંથી એલસીબીએ ગેરકાયદેસર રીતે 5000ના દેશી હાથ બનાવટના પિસ્ટલ સાથે એક શખ્સને ઝડપી લીધો છે, જ્યારે ગેરકાયદેસર હથિયાર આપનાર શખ્સની શોધખોળ હાથ ધરી છે. Junagadh બાર એસોસિએશનની આવતીકાલ શુક્રવાર 19 ડિસેમ્બરે ચૂંટણી યોજાવાની છે. આ ચૂંટણીમાં પ્રમુખ, ઉપપ્રમુખ, સેક્રેટરી, ખજાનચી, કારોબારી સમિતિ સહિતના 21 પદ માટે 59 ઉમેદવારો મેદાનમાં છે. આવતીકાલે સવારના 10 વાગ્યાથી સાંજના 5 વાગ્યા સુધી મતદાન થશે, જેમાં 892 સભ્યો મતદાન કરશે. 20 ડિસેમ્બર શનિવારે આખો દિવસ મતગણતરી થશે તેમ Junagadh બાર એસોસિએશનના પ્રમુખ જયદેવ જોશીએ જણાવ્યું છે. અખિલ Gujarat ગિરનાર આરોહણ અને અવરોહણ સ્પર્ધા માટે સ્પર્ધકોએ તારીખ 3 જાન્યુઆરીએ રિપોર્ટિંગ કરવાનું રહેશે. રાજ્યકક્ષા ગિરનાર આરોહણ અવરોહણ સ્પર્ધામાં ગુજરાતભરમાંથી 4 વય ગ્રુપ, સિનિયર ભાઈઓ, જુનિયર ભાઈઓ, સિનિયર બહેનો અને જુનિયર બહેનો મળીને કુલ 30 જિલ્લામાંથી 1377 સ્પર્ધકોની અરજી આવેલ છે, જેમાં સિનિયર બોયઝની 602, જુનિયર બોયઝની 345 મળીને કુલ કટ જેમાં સિનિયર બોયઝની 602, જુનિયર બોયઝની 345 મળીને કુલ 947 અને સિનિયર ગર્લ્સની 161 અને જુનિયર ગર્લ્સની 269 મળીને કુલ 430 અરજીઓ આવી છે.
આ સ્પર્ધા તારીખ 4/1/2026ના યોજાશે. રિપોર્ટિંગ તારીખ 3/1/2026ના રોજ બપોર પછી 3 કલાકે સિનિયર ભાઈઓ માટે સનાતન ધર્મશાળા, જુનિયર ભાઈઓ માટે તળપદા કોળી જ્ઞાતિવાડી, સિનિયર જુનિયર બહેનો માટે ભરવાડ સમાજની વાડી, ભવનાથ તળેટી, Junagadh ખાતે પસંદગી પામેલ ખેલાડીઓએ રિપોર્ટિંગ કરવાનું રહેશે. જૂનાગઢના સ્વસ્તિકનગર નંદનવન રોડ ઉપર આવેલ સોસાયટીનું મકાન વિધર્મીને આપવાના પ્રયાસ સામે સ્થાનિક લોકોએ ઉગ્ર વિરોધ વ્યક્ત કર્યો છે. આ મુદ્દે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. આવેદનમાં જણાવ્યું છે કે અમારી સોસાયટી સંપૂર્ણ હિન્દુ વસવાટ ધરાવતી સોસાયટી છે. અહીં એક મકાનની લોન ભરપાઈ ન થતાં ફાઇનાન્સ કંપનીએ મકાન પર કબજો કર્યો છે અને ત્યારબાદ તે મકાન વિધર્મીને વેચવા માટે પ્રયાસ કર્યો છે. આ રીતે હિન્દુ વિસ્તારને અશાંત કરવાનો સ્પષ્ટ ઈરાદો દેખાઈ રહ્યો છે. જેથી અમારી માંગણી છે કે આની તપાસ કરી હિન્દુ રહેવાસીઓ શાંતિથી વસવાટ કરી શકે તે માટે યોગ્ય ન્યાય અપાવશો.
મારું નામ કુંદનબેન દિનકરરાય પુરોહિત છે. અમે કૃષ્ણા પાર્ક સોસાયટીમાં રહીએ છીએ. બાજુમાં અનુરાધા સોસાયટી છે. અમે લોકો ત્યાંથી આવ્યા છે બધા અશાંત ધારો લાગુ પાડવા માટે. જો તાત્કાલિક અશાંત ધારો લાગુ પાડવામાં નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા રાહે આંદોલન ઉપાડશું. બૈરાઓ બધા.
બેન, કારણ શું?
કારણ શું છે અને સમસ્યા શું?
અમારે અશાંત ધારો, અમારે રાતે વર્ષે એ લોકો રાતના મકાન જોવા આવે અને સીલ લાગેલા હોય એ મકાનના સોદા કરી અને રાતોરાતી લઈ લે છે અને પછી બધા મકાનની કિંમત ડાઉન કરી નાખે છે. પહેલાં ઊંચા ભાવે મકાન લઈ લે ને પછી ડાઉન કરી નાખે કિંમત, અને પછી એ લોકો છે ને અમને હેરાન કરે.
કોણ આવે છે?
ત્યાં એ લોકો બધા જ આવે છે. અશાંત ધારો લાગુ કરવા માટે જ અમે આંદોલન કરીએ.
તમને શું મુશ્કેલી પડે છે?
અમને એ મુશ્કેલી પડે કે એ લોકો છે ને ખાટલા ઢાળી ઢાળીને બેસી જાય અને ન બોલવાના શબ્દ બોલે. અમારા ઘરમાં નાની નાની બહેનો દીકરીઓ હોય અને એ બધા એવી રીતના બોલતા હોય તો અમારી છોકરીઓ જાય ક્યાં? તો અમારે રહેવું કેમ પછી?
ઓકે, ચાલો ચાલો બીજું.
સાયબર ફ્રોડના રૂપિયા 12.86 લાખ ઉપાડી લેનાર માંગરોળના બેંક ખાતાધારક સામે ગુનો દાખલ થયો છે. આ અંગે માંગરોળ પોલીસમાંથી મળતી વિગત મુજબ માંગરોળના નવી મસ્જિદ પાસે પોરબંદર રોડ ઉપર રહેતા ખાસદાર નદીમ અહમદનું બેંક ઓફ મહારાષ્ટ્રમાં ખાતું છે. તેના બેંક એકાઉન્ટમાં સાયબર ફ્રોડના રૂપિયા જમા થયા હોવાનું જાણવા છતાં અલગ અલગ માધ્યમથી સાયબર ફ્રોડથી મળેલી રૂપિયા 12,86,700 ખાતાધારક પોતે અને તેની સાથે સંકળાયેલા ઈસમોએ ઉપાડી લઈ અને સગે વગે કરી દીધા હતા. આ અંગે માંગરોળ પોલીસે ફરિયાદ નોંધી અને આગળની તપાસ પીઆઈ SK દેસાઈએ હાથ ધરી છે. પીએમ સૂર્યઘર મફત વીજળી યોજનામાં 22,858 રૂફટોપ સોલાર સિસ્ટમ સાથે Junagadh સમગ્ર ગુજરાતમાં પાંચમા નંબરે રહ્યું છે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા 13 ફેબ્રુઆરી 2024થી શરૂ કરવામાં આવેલી પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના હેઠળ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન તથા રાજ્યના મંત્રી કૌશિક વેકરિયા અને ઉર્જા મંત્રી ઋષિકેશ પટેલના નેતૃત્વ હેઠળ ગુજરાતે પીએમ સૂર્યઘર મફત વીજળી યોજનાના સફળ અમલીકરણ થકી એક મહત્વપૂર્ણ સિદ્ધિ હાંસલ કરી છે. જૂનાગઢના ભવનાથ ખાતે મહાશિવરાત્રિનો મેળો યોજાનાર છે, તેથી મેળાને લઈને ગાંધીનગર ખાતે એક બેઠક બોલાવાઈ હતી. પરંતુ આ બેઠકમાં ઉતારા મંડળને બાકાત રાખવામાં આવતા ઉતારા મંડળના મેનેજિંગ ટ્રસ્ટી ભાવેશ વેકરિયા રોષે ભરાયા છે. તેમણે તંત્રને આડે હાથ લેતા કહ્યું હતું કે જે ઉતારા મંડળ અને અન્ન ક્ષેત્રો 15 લાખ ભાવિકોને ભોજન પૂરું પાડે છે તેને જ બાકાત રાખી દેવામાં આવ્યા છે. આ જાણી જોઈને કરવામાં આવી રહ્યું છે. ભવનાથમાં મહાશિવરાત્રિના મેળા માટે 57 એકર જમીન રિઝર્વ રખાઈ હતી. હાલમાં માત્ર 20 એકર જ જમીન બચી છે. બાકીની જમીનમાં દબાણ થઈ ગયા છે, સાથે તંત્રએ વેચી પણ નાખી છે. ત્યારે જો મેળા દરમિયાન સકડાશને કારણે નાશભાગ થાય અને કોઈ પણ દુર્ઘટના સર્જાશે તો તેના માટે જૂનાગઢ જિલ્લા કલેક્ટર, ગુજરાત સરકાર અને હર્ષ સંઘવી જવાબદાર રહેશે. જૂનાગઢ મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક મળી હતી. આ બેઠકમાં 268 કરોડના વિકાસ કાર્યોને મંજૂરી આપવામાં આવી છે. શહેરના વિકાસ માટે મંજૂર કરાયેલા વિકાસ કાર્યોની હાથ ધરેલ ટેન્ડરિંગ પ્રક્રિયા પૂર્ણ થતાં વોર્ડ નંબર 1થી 15ના જરૂરી વિકાસ કામ મંજૂર કરવામાં આવ્યા છે. સાથે જોશીપરા રેલવે ઓવરબ્રિજ માટે પીએમસી 88,74,000 પ્લસ જીએસટીના ભાવ મંજૂર કરવામાં આવ્યા છે. ગાંધીનગર સ્થિત ગુજરાત બાયોટેકનોલોજી યુનિવર્સિટી જીબીયુના વિદ્યાર્થીઓએ તબીબી વિજ્ઞાનના ક્ષેત્રમાં એક સીમાચિહ્નરૂપ સિદ્ધિ હાંસલ કરેલ છે. નિઃસંતાન દંપતીઓ માટે આશાનું કિરણ ગણાતી આઈવીએફ પદ્ધતિમાં વારંવાર મળતી નિષ્ફળતાને રોકવા માટે આ વિદ્યાર્થીઓએ એમઆરએનએ આધારિત એક અદ્યતન થેરાપી વિકસાવી છે. આ નવતર સંશોધન બદલ અમદાવાદ સ્થિત વિક્રમ સારાભાઈ કોમ્યુનિટી સાયન્સ સેન્ટર દ્વારા આજે આયોજિત વાહ સાયન્સ લોરિએટ એવોર્ડ્સ 2025માં યંગ લોરિએટ કેટેગરીમાં પ્રથમ સ્થાન પ્રાપ્ત થયું છે. આ ટીમમાં ટીમ લીડર તરીકે પ્લાન્ટ બાયોટેકનોલોજીના અરિન જૈન તેમજ મેડિકલ બાયોટેકનોલોજીની સંસ્કૃતિ તથા મેડિકલ બાયોટેકનોલોજીના ભૂતપૂર્વ વિદ્યાર્થીની શુભાંગી ઝાનો સમાવેશ થાય છે. City Coverage ન્યૂઝના ડેઇલી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે મળીશું ફરી નવા સમાચારો સાથે. City coverage news, Junagadh.